નમસ્કાર દર્શક મિત્રો, હું ડામોર ખંજના મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાલનપુર શહેર મોહરમ ઉજવણી શાંતિપૂર્વક કરવામાં આવી. મુસ્લિમ સમુદાયના સૌથી મોટા અને માતમના ગણાતા એવા મોહરમ માસની ઉજવણી કરવામાં આવી. આ મોહરમની ઉજવણીમાં મુસ્લિમ સમુદાય દ્વારા પાલનપુરના અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવી છે. પાલનપુરમાં કુલ વીસ જેટલા તાજિયા બનાવવામાં આવે છે. ત્યારે આજે જાણીશું આ તાજિયા કેટલા સમયથી બનાવવામાં આવે છે અને તેનું મહત્વ શું છે. આ વિશે અહેવાલ. મુસ્લિમ સમુદાયના મોહરમ માટે બનાવવામાં આવેલ તાજિયાનું વિશેષ મહત્વ હોય છે. આ મોહરમ માહિતીનો મુસ્લિમ સમુદાયના નવા વર્ષનો પ્રથમ મહિનો હોય છે, ત્યારે આ મહિનાથી તેમના નવા વર્ષની શરૂઆત થાય છે. આ નવા વર્ષના દસમા દિવસે.